ભરૂચ જિલ્લાના હાસોટ તાલુકાના ધમરાટ ગામના કાવડ યાત્રીઓ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ તથા ઉજ્જૈન કાવડ યાત્રાએ જવા રવાના થયા હતા ચારસો કિલોમીટરનું અંતર પગપાળા કાપી આઠ દિવસે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર જ્યોતિલિંગ ખાતે પહોંચશે ભરૂચ જિલ્લાના હાસોટ તાલુકાના ધમરાટ ગામના કાવડયાત્રીઓ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ તથા ઉજ્જૈન કાવડયાત્રાએ જવા રવાના થયા હતા અંતર પગપાળા કાપી દિવસે મધ્યપ્રદેશના જ્યોતિલિંગ ખાતે પહોંચશે ભોળાશંભુને રિજાવા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કાવડ યાત્રાનું અનેરું મહત્વ છે ત્યારે હાંસોડના ધમરાટ ગામના કાવડ યાત્રીઓ મધ્યપ્રદેશમાં આવેલ રામેશ્વર જ્યોતિલિંગની કાવડ યાત્રાએ જવા રવાના થયા હતા ગામના ધનેશ્વર મહાદેવ મંદિર દર્શન કરી હર હર મહાદેવના નાદ સાથે આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો દરમિયાન ગ્રામજનો દ્વારા કાવડ યાત્રીઓને શુભકામના પાઠવવામાં આવી હતી અને તેઓની યાત્રા શુભ રહે એવી પ્રાર્થના કરવામાં આવી હતી આગેવાન વિનોદભાઈ પટેલ ચંદ્રેશભાઈ પટેલ નાનુભાઈ દેવાસી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઈલાવ ગામના બાર યાત્રીઓ ચારસો કિલોમીટરનું અંતર પગપાળા કાપી આઠ દિવસે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ ખાતે પહોંચશે અને શ્રાવણ માસમાં દેવ મહાદેવને જળ અર્પણ કરી પરત ધામરાડ આવવા રવાના થશે કાવડ યાત્રા દ્વારા રોજનું પચાસ કિલોમીટરનું અંતર પગપાળા કાપવામાં આવશે આજ રોજ શ્રી ધનેશ્વર યુવક મંદિર ધમરાળ ના યુવાનો ધમરાથી ઓમકારે ઉજ્જૈન કાવડયાત્રા પગપારાસ લઈને અમે જઈ રહ્યા છીએ તો અમારો મુખ્ય હેતુ સમાજની જાગૃતિ માટે છે અને આ પગપાળા સંઘથી અમને નવી શક્તિ ઉર્જાનો નિર્માણ થાય છે કેટલા દિવસનો તમારો છે પ્રોગ્રામ અમે કુલ પ્રોગ્રામ અમારો ઓમકારેશ્વર સાત દિવસનો છે અને ઓમકારેશ્વર ત્રણ દિવસ છે ઉજ્જૈન કેટલા દિવસ પણ લાગશે પહોંચતા અમે દસ દિવસ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યુઝ અંકલેશ્વર